નમસ્કાર મિત્રો, ગુજરાતી જ્ઞાન ઉષા ચેનલ ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે ધોરણ 9 અને 10ની ચોથી એકમ કસોટીનું આયોજન. મિત્રો, દર માસના અંતે એકમ કસોટીનું આયોજન કરવામાં આવે છે. આ માસને અંતે ચોથી એકમ કસોટીનું આયોજન છે અને ચોથી એકમ કસોટીની અંદરની તારીખ અને એનો અભ્યાસક્રમ કયા પ્રકારનો છે એની મિત્રો આજે વાત કરવાના છે. તો ચાલો શરૂ કરીએ ચોથી એકમ કસોટીનું આયોજન. તો ચોથી એકમ કસોટી ધોરણ 9 અને 10 એમની વાત કરવાના છે. કોવિડ-19ની જે પરિસ્થિતિ છે તો સરકાર દ્વારા વિવિધ માધ્યમોથી તમને શિક્ષણ આપવામાં આવે છે અને આપેલા શિક્ષણના મૂલ્યાંકન માટે ચોથી એકમ કસોટીનું આયોજન છે એ મિત્રો સરકાર દ્વારા કરવામાં આવે છે. તો આ માસના અંતે ચોથી એકમ કસોટી છે ધોરણ 9થી 12 સુધીની છે, પણ આપણે આ વિડીયોની અંદર વાત કરશું ધોરણ 9 અને 10ના વિદ્યાર્થીઓ માટેના કયા વિષયની એકમ કસોટી છે, કઈ તારીખે છે અને એનો અભ્યાસક્રમ કેટલો છે. તો સૌપ્રથમ વાત કરીએ કે ચોથી એકમ કસોટી માટેની તારીખ છે 27 અને 28 ઓક્ટોબર, એટલે કે આવનારી 27 અને 28 તારીખે છે. બે પેપર જેમ તમે ક્રમશઃ આપો છો એ જ રીતના એક પેપર 27 તારીખે અને બીજું પેપર 28 તારીખે લેવામાં આવશે. તો ધોરણ 9ના એકમ કસોટીના વિષયો છે ગણિત અને સામાજિક વિજ્ઞાન. એક પેપર ગણિતનું અને બીજું પેપર છે એ સામાજિક વિજ્ઞાનનું રહેશે. 25 ગુણનું પેપર અને મેક્સિમમ 1 કલાકનો સમય તમારે ઘરે જ આ પેપર છે એ લખવાના છે. ધોરણ 10ના વિષયો છે ગુજરાતી અને વિજ્ઞાન. તો આ મિત્રો છે વિષયની વાત, ગણિત અને સામાજિક વિજ્ઞાન ધોરણ 9 માટે અને ધોરણ 10 માટે ગુજરાતી અને વિજ્ઞાન. અભ્યાસક્રમની વાત કરીએ તો અભ્યાસક્રમ જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર 3 માસનો અભ્યાસક્રમ છે, એને આવરી લઈ અને એકમ કસોટીનું પેપર છે એ તૈયાર કરવામાં આવશે. 3 માસનો અભ્યાસક્રમ કયા પ્રકાર કેટલો છે એ હમણાં આપણે જોઈએ. ને દરેકે દરેક પ્રશ્નો મિત્રો ખાસ નોંધ લેજો કે દરેકે દરેક પ્રશ્નો છે એ પાઠ્યપુસ્તક આધારિત હશે, એટલે સ્વાધ્યાયના પ્રશ્નોની તૈયારી આપણે સવિશેષ કરવાની રહેશે. અને આવનારા સમયની અંદર લગભગ કાલથી જ ધોરણ 10 ગુજરાતીના મોસ્ટ આઈએમપી પ્રશ્નો એકમ કસોટી માટેનો વિડીયો છે એ આપણે મૂકતા જશું. પછી વાત કરીએ કે પેપર લખી અને શાળાએ પરત કરવાની તારીખ છે, આ છેલ્લી તારીખ છે મિત્રો 5/11/2020.
આની પહેલાં પણ તમે લખાઈ જાય તો શાળા તમારી અનુકૂળતાએ શાળાના આચાર્ય દ્વારા જે સૂચના આપવામાં આવે છે એ પ્રમાણે તમારે શાળાએ આ પેપર લખી અને આપવાના છે. જો નોટબુકની અંદર લખતા હોય તો એ રીતના અને સોફ્ટ કોપીની અંદર મોકલતા હોય તો એ રીતના તમારે 5/11/2000 પહેલાં એ શાળાએ પહોંચાડવાના છે. જો કોઈ સંજોગો વસાત તમને પેપર ન મળે 27 તારીખ સુધીમાં, કારણ કે 27 તારીખે પેપર છે તો 27 તારીખે સવારની અંદર તમને પેપર મળી જશે અને તેમ છતાંય તમારી પાસે એ પેપર ન પડે તો બોર્ડની વેબસાઇટ છે www.gseb.org, આના પર સવારના આ બધા જ પેપરો મુકાશે. તમે એમની અંદરથી પણ ડાઉનલોડ કરી અને તમે એકમ કસોટી છે એ આપી શકો છો. પછી વાત કરીએ ધોરણ અભ્યાસક્રમ ધોરણ 9નો, તો કે ધોરણ 9ની અંદરના બંને વિષયોની અંદર કયા પ્રકારનો અભ્યાસક્રમ છે? તો કે ગણિત અને સામાજિક વિજ્ઞાન છે. તો જુલાઈ માસની અંદર બીજું ચેપ્ટર છે બહુપદીઓ, 15મું સંભાવના, પછી ઓગસ્ટ માસનો યામ ભૂમિતિ અને દ્વિચલ સુરેખ સમીકરણો, અને ત્રીજો ક્રમ છે સપ્ટેમ્બર માસનો રેખાઓ અને ખૂણાઓ. તો ગણિતની અંદર આ 5 ચેપ્ટરો છે, જે 5 ચેપ્ટરોની અંદરથી એકમ કસોટીની અંદર પૂછાશે. પછીનું છે સામાજિક વિજ્ઞાન, તો કે મૂળભૂત હકો, મૂળભૂત ફરજો અને રાજનીતિના માર્ગદર્શન સિદ્ધાંતો, નવમું પ્રકરણ છે. 13મું પ્રકરણ છે ભારત સ્થાન ભૂસ્તરીય ભૂપૃષ્ઠ 1, અને 10મું છે સરકારના અંગો, અને ચોથું પ્રકરણ છે ભારતની રાષ્ટ્રીય ચળવળો. તો સામાજિક વિજ્ઞાનની અંદર ધોરણ 9ના વિદ્યાર્થીઓ માટે એટલો અભ્યાસક્રમ રહેશે, ગણિતની અંદર આ અને સામાજિક વિજ્ઞાનની અંદર આ. પછી વાત કરીએ અભ્યાસક્રમની ધોરણ 10નો, તો કે આ આપણે લાગુ પડતું નથી, આ દ્વિતીય એકમ દ્વિતીય ભાષા જે ગુજરાતી ભણતા હોય એના માટે છે. આપણે આવે છે ગુજરાતી પ્રથમ ભાષા, એના પ્રકરણો જુલાઈ માસની અંદર પદ્ય 5 અને 7, પછી લેખન, કાવ્ય સમીક્ષા, સંક્ષેપીકરણ, ગદ્ય 2 અને 6 અને વ્યાકરણ એકમ 1. આ જુલાઈ માસનો મિત્રો અભ્યાસક્રમ છે, એટલે 5, 7, 2, 6 આ પ્રકારનો અભ્યાસક્રમ છે એ રહેશે. વ્યાકરણ એકમ 1ની વાત કરવામાં આવી છે. આગળ મેં આના અમુક વિડીયો છે આઈએમપી પ્રશ્નોના મૂકી દીધા છે, એટલે ફરીથી એ પુનરાવર્તન નહીં કરું, પણ પછીના જે વિડીયો છે જે પ્રકરણો બાકી છે એના આપણે મૂકશું. ઓગસ્ટ પદ્ય 9, 11 લેખનમાં પત્ર લેખન કરવાનો છે, અહેવાલ લેખન કરવાનું છે અને ગદ્ય 8 વ્યાકરણ એકમ 2. આ એટલું છે એ ઓગસ્ટ માસનો અભ્યાસક્રમ છે. પછી સપ્ટેમ્બર માસની વાત કરીએ તો ગદ્ય 12 લેખન અને ગદ્ય સમીક્ષા વ્યાકરણ એકમ 3. તો મિત્રો ખાસ યાદ રાખવાનું છે, ગદ્ય અને પદ્યની વાત કરીએ તો પદ્યમાં 5, 7, 9, 11, આ છે એટલા કાવ્યો, 4 કાવ્યો છે એમની અંદર આવશે. ગદ્યની અંદર બીજો પાઠ છે, છઠ્ઠો પાઠ છે, આઠમો પાઠ છે અને 12મો પાઠ છે. આ પાઠ 3 એટલે કે 7. પછી વ્યાકરણ એકમ 1, 2 અને 3 છે મિત્રો. ખાસ કરીને વ્યાકરણની અંદર ધ્યાન રાખજો કે 3 એકમોની અંદરનું વ્યાકરણ લીધું છે. લેખનની વાત કરીએ તો પત્ર લેખન અને અહેવાલ લેખનની આપણે તૈયારી કરવાની છે. કાવ્ય સમીક્ષા પણ આવી શકે છે અને સંક્ષેપીકરણ પણ આવી શકે છે. તો ગુજરાતી પ્રથમ ભાષાના જે વિદ્યાર્થીઓ છે ધોરણ 10ની અંદર અભ્યાસ કરે છે તે, તો એના માટે આ અભ્યાસક્રમ છે એ આપણે રાખેલો છે અને ટૂંક સમયની અંદર જ આના વિડીયો છે હું મૂકું છું. મોસ્ટ આઈએમપી જે પ્રશ્નો છે અત્યાર સુધીના 2 એકમ કસોટીની અંદરના જે વિડીયો મૂકેલા છે એમની અંદરથી મિત્રો 90% પ્રશ્નો છે એમની અંદરથી પૂછાણા છે. તો આ વખતે પણ આપણે એવો પ્રયત્ન કરીશ કે તમને સરળતાથી એ પ્રશ્ન છે એ મળી રહે. જે દ્વિતીય ભાષા ભણે છે એના માટેનો અભ્યાસક્રમ આ છે. ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે વિજ્ઞાનની અંદરનું છઠ્ઠું પ્રકરણ છે જૈવિક ક્રિયાઓ, 10મું પ્રકાશ પરાવર્તન અને વક્રીભવન, બીજું છે એસિડ બેઝ અને ક્ષાર, સાતમું નિયંત્રણ અને સંકલન અને 12મું વિદ્યુત, પછી ઉર્જાનો સ્ત્રોત અને ધાતુઓ અને અધાતુઓ. એટલા પ્રકરણો મિત્રો વિજ્ઞાનની અંદરના રહેલા છે. તો આ પ્રકારની તૈયારી કરો અને બહુ સારી રીતે પરિણામ લાવો, ઉત્તમ પરિણામ લાવો એવી શુભકામનાઓ. તો આજથી જ લાગી જાઓ. અભ્યાસક્રમ તમારી સમક્ષ છે, તમારે કયા પ્રકારની તૈયારી કરવી છે. આગળનો અભ્યાસક્રમ ઘણો બધો રિપીટ થયો છે એટલે તમને વધારે કોઈ તકલીફ નહીં પડે, એટલે તૈયારી કરજો. અને ચોથી એકમ કસોટી માટે આપ સૌને બેસ્ટ ઓફ લક. અસ્તુ.